ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ દ્વારા સમાજના વિકાસમાં સંગ્રહાલયોની ભૂમિકા અંગે જાગૃતતા કેળવવા માટે વર્ષ 1977માં ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. કચ્છમાં ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની ઉજવણી નિમિત્તે આજે શહેરના અનુભવી ગાઈડ દ્વારા ઐતિહાસિક સ્થળોનો પરિચય કરાવતી હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના મુખ્ય મથક ભુજમાં આવેલા પ્રાચીન કચ્છ મ્યુઝિયમની સાથે જોડાઈને કચ્છના અનુભવી ગાઈડ દ્વારા હેરિટેજ વોકનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોએ ભાગ લીધો હતો. કચ્છ સંગ્રહાલયના ક્યુરેટર બુલબુલબેન હિંગલાજિયા દ્વારા સૌપ્રથમ ભુજમાં આવેલા કચ્છ મ્યુઝિયમથી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને મ્યુઝિયમ ડે વિશે માહિતી આપીને હેરિટેજ વોકને લીલી ઝંડી બતાવી હતી. ત્યારબાદ કચ્છના અનુભવી ગાઈડ એવા રાજેશભાઈ માકડ અને દિનેશભાઈ મચ્છર દ્વારા હેરિટેજ વોકમાં શહેરીજનોને ભુજની આસપાસના ઐતિહાસિક સ્થળોની મુલાકાત કરાવીને તેના વિશેની જાણકારી આપવામાં આવી હતી. વર્ષ 2024ના ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની થીમ શિક્ષણ અને સંશોધન માટે સંગ્રહાલય હતી. કચ્છના ગાઈડ દ્વારા ભુજની આસપાસના હેરિટેજ સ્થળોમાં ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ, હમીરસર તળાવ, મહાદેવ ગેટ, જૂની ટંકશાળ, નવી ટંકશાળ, મોહમ્મદ પન્ના મસ્જિદ, રામકુંડ, રાજેન્દ્રબાગ, છતરડી જેવા સ્થળોની મુલાકાત સાથે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. લોકો કચ્છની ધરોહર વિશે જ્ઞાન મેળવે અને તેની કાયમ માટે યાદ રહે તે માટે આ સમગ્ર આયોજન ગોઠવવામાં આવ્યું હતું.